જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ઓકે, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી હું આવું છું. વડીલ, આપનું નામ?
પટેલ રાજુભાઈ નાયક.
પટેલ રાજુભાઈ નારાયણભાઈ, ગામ?
રાજગઢ.
રાજગઢ. ઓકે રાજુભાઈ, હવે વિશ્વાસ 77નું ચાલુ વર્ષે તમે વાવેતર કર્યું, તમને કેવું રિઝલ્ટ છે?
100% સારું.
100% સારું છે. ઓકે, કયા મહિનાનું વાવેતર છે રાજુભાઈ?
15 ઓગસ્ટ.
15 ઓગસ્ટનું વાવેતર છે. ઓકે રાજુભાઈ, વિશ્વાસ 77 દિવેલા જે તમે વાવ્યા અને અન્ય જાતમાં વાવેતર થયા છે, તો અહીંયા જે વિશ્વાસ 77ની ફૂટ આવે છે, તો અન્ય જાતની સરખામણી ફૂટ કેવી છે?
મોટી છે.
ફૂટ વધુ છે. વધુ ફૂટ આવે એટલે વધુ માળો, વધુ માળો એટલે વધુ ઉત્પાદન.
માળો આવે છે.
ઓકે રાજુભાઈ, આ જાન્યુઆરી મહિનો આપણે પૂરો થયો, કેટલી વીણી એમાં થઈ ગઈ?
એક રાઉન્ડ મારીને બીજો ચાલુ કરી દીધો.
બીજો રાઉન્ડ ચાલુ છે. અને પાછળ કેટલી વીણી આવે એવું લાગે છે તમને હાલના દિવેલા જોતે?
હજી હાલ બીજો રાઉન્ડ આવી જ ગયો છે.
બે વીણી થાય એ પછી બીજી કેટલી વીણી આવે એવું લાગે છે?
હા, બીજી તો ચાર એક રાઉન્ડ તો વાગશે જ મોટા.
ચાર એક રાઉન્ડ વાગશે એટલે ટોટલ 6 વીણી આવશે એવું કહી શકાય.
હા, 100%.
બરોબર છે રાજુભાઈ. તો વિશ્વાસ 77 તમે જે દિવેલા વાવ્યા તો એમાં કોઈ જગ્યાએ ફુકારો આવે છે? આપણે કોઈ ફુકારો આવતો નથી વિશ્વાસ 77માં.
કોઈ જગ્યા નહીં, નથી.
પછી પેલું ફુલિયાનું પ્રમાણ કહે છે કે ફુલિયો, તો ફુલિયો પણ આવતો નથી, તો એ ફુલિયાનું પણ પ્રમાણ જોઈ શકાય છે.
ફોલિયાનો નહીં, પટાવો સા.
બીજું રાજુભાઈ કે જે વિશ્વાસ 77ના જે દિવેલો છે એમાં અમે એવું કહીએ આમાં આછા કોટા આવે છે અને અન્ય જાતમાં ઘાટા કોટા આવે.
100%.
તો આછા કોટામાં અને ઘાટા કોટામાં, આછા કોટામાં ફાયદો કે ઘાટા કોટામાં?
આસામમાં ફાયદો.
આછામાં ફાયદો. શું ફાયદો આવે રાજુભાઈ?
કોતરી ઓછી નીકળે ને સાહેબ, એમાં
ફોતરી ઓછી નીકળે, થ્રેસર આવે એટલે ફોતરી ઓછી નીકળે, માલ વધુ નીકળે.
બધા નીકળે.
જ્યારે પેલામાં ઢગલો મોટો દેખાય પણ ફોતરીનું પ્રમાણ વધુ હોય, તો ખેડૂતના આછા કોટાવાળી જાત વિશ્વાસ 77 એના માટે સારી છે કે જેને બોરીની ભરતી લેવી છે.
વધી જાય. સારી સારી
બરોબર છે રાજુભાઈ. તો હવે વિશ્વાસ 77માં અહીંયા વાડીમાં ફુકારો નથી આવતો, ખેડૂતોને આપણે કહી શકીએ છીએ.
નથી.
ફૂલિયો પણ નથી આવતો. બરોબર છે રાજુભાઈ. હવે આપણો મોબાઈલ નંબર?
99557 79554.
99255 79554 રાજુભાઈ.
554.
ઓકે, હવે બિયારણની ખરીદી આપણે ક્યાંથી કરેલી રાજુભાઈ?
વિસનગર વિકુપામાં અશ્વિનભાઈ ચોથી.
વિસનગર વીરકૃપા ફર્ટિલાઇઝર, અશ્વિનભાઈ પટેલ. ઓકે, એમના ફોન છે મોજૂદ આપણી સાથે. નમસ્કાર ચિંટુભાઈ.
નમસ્કાર.
ઓકે, હવે વિશ્વાસ 77 તમે ચાલુ વર્ષે ઘણા બધા દિવેલા વેચ્યા અને અન્ય ઘણી બધી કંપનીઓને તમારી પાસે કામ છે, તો એક સરખામણી કરવી હોય તો વિશ્વાસ 77 રિઝલ્ટ તમને કેવા લાગ્યા?
વિશ્વાસ 77નું એકદમ સરસ, એની ફૂટે સારી, એના ઉત્પાદન સારું મળ્યું હોય અને જે ખેડૂતને આપે દરેક ખેડૂત ખુશ છે એકદમ. અને રિપીટ ડિમાન્ડ સોમું આવા એ રીતનું આખું.
ઓકે ઓકે, રિપીટ ડિમાન્ડ પણ એની થાય છે.
હા, સારી.
હવે ચાલુ વર્ષે તમે માનો કે જેટલા પણ દિવેલા વેચ્યા વિશ્વાસ 77, એમાં કોઈ જગ્યાએ કોઈ ખેડૂત, સિંગલ ખેડૂત નારાજ હોય એવું જોવા મળે તમને?
હા, ના, કોઈ ખેડૂત નારાજ નહીં, એકદમ રિઝલ્ટ સારો બધાના સારો.
કોઈ ખેડૂત નારાજ નથી, એકદમ રિઝલ્ટ સારા છે. ઓકે, ફુકારાના કોઈ એવા પ્રશ્નો કે ફુલિયાના એવું કોઈ આવે છે?
સુકારો, ફૂલીઓ, કુકડી એવું કશું જ નહીં. ને અધર વેરાયટી એ આપી ને તો એમાં સુકારાના પ્રોબ્લેમ આજુબાજુમાં, આ ફિલ્ડના આજુબાજુમાં છે એરંડા, તો એમાં સુકારો આવે, આરે એકદમ લીલો એરંડો.
બરોબર છે, એકદમ દિવેલો લીલો રહે છે.
હા
બીજું ચિંટુભાઈ કે માનો કે હું તમને એવું કહું, મારી યુટ્યુબની ચેનલ છે અને ઘણા બધા ખેડૂતો મારા દિવેલા જોતા હોય છે, અને ગયા વર્ષે ચાલુ સિઝનમાં બિયારણની ખરીદીના ટાઈમે મેં તમને ઘણા બધા ખેડૂતોના કોન્ટેક્ટ નંબર આપ્યા હતા કે ભાઈ ખેડૂતની ડિમાન્ડ છે, આ ખેડૂતનો તમને નંબર છે.
હા હા,
તો એવા રિવ્યુ મેં તમને કેટલા આપેલા કે યુટ્યુબ જોઈને મારા દિવેલા વાવવાવાળા ખેડૂતો હોય?
રિવ્યુ 15થી 20 જેવા તો ખરા જ રિવ્યુ.
ઓકે, કે એમનો કોન્ટેક્ટ નંબર સાથે મેં તમને.
અને એ ખેડૂતના રિવ્યુ લીધા તો એ ખેડૂત એકદમ ખુશ છે.
ઓકે, વિડીયો જોઈને પણ જે વાવેતર કરે છે એમના પણ રિઝલ્ટ સારા છે.
હા, સારા.
તો આપણો ચિંટુભાઈ, મોબાઈલ નંબર?
મારો 8200369383.
ઓકે, તો વિસનગર આજુબાજુના ખેડૂતોને દિવેલા ખરીદી કરવી હોય તો મારા ડીલર છે વીરકુવા ફર્ટિલાઇઝર અશ્વિનભાઈ પટેલ, એમના સન છે ચિંટુભાઈ પટેલ, એમનો મોબાઈલ નંબર આપેલો છે. વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે 98255 24967. ઓકે, જય જવાન, જય કિસાન.
જય કિસાન.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.